મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ ગોગાની વાતોમાં. મિત્રો, મકરસંક્રાંતિ પર દાન કરવું એ વ્યક્તિ માટે ખૂબ જ પુણ્ય પ્રાપ્ત થાય છે અને કઈ કઈ વસ્તુઓનું દાન કરવાથી મકરસંક્રાંતિ પર ઘણું પુણ્ય મળે છે અને જાણો મકરસંક્રાંતિ પર કઈ વસ્તુઓનું દાન કરવાથી સુખ અને સમૃદ્ધિ વધે છે. મિત્રો, મકરસંક્રાંતિના દિવસે જો તમે આ વસ્તુઓનું દાન કરો છો તો તમે તમારા જીવનમાં ક્યારેય પૈસાની કમી નહીં આવે. મકરસંક્રાંતિના શુભ અવસર પર દેશભરમાં ધાર્મિક કાર્યક્રમો આયોજન કરવામાં આવે છે. હરિદ્વાર, પ્રયાગરાજ, કાશી વગેરે જેવા દેશના મુખ્ય તીર્થ સ્થળો પર લોકો સ્નાન કરે છે અને પ્રાર્થના કરે છે અને આ દિવસે દાનનું વિશેષ મહત્વ છે અને આ દિવસ મકરસંક્રાંતિ તરીકે ઉજવવામાં આવે છે. મિત્રો, આ દિવસે સૂર્યનારાયણ અને ભગવાન વિષ્ણુની સાથે તમામ દેવી દેવતાઓની પૂજા કરવામાં આવે છે અને ઉત્તરાયણના આનંદને ચિહ્નિત કરવા માટે મકરસંક્રાંતિ ઉજવવામાં આવે છે. એક ધાર્મિક માન્યતા છે, કારણ કે ઉત્તર દિશા દેવતાઓનો વાસ છે અને લોકો દક્ષિણ દિશામાં રહે છે. મકરસંક્રાંતિના દિવસે એટલે કે 14 જાન્યુઆરીએ સૂર્ય ઉત્તરાયણ બને છે. તેથી આ દિવસનું ધાર્મિક મહત્વ ઘણું છે અને આ દિવસે મકરનું દાન આપવાથી પણ પ્રથા છે. મકરસંક્રાંતિના દિવસે કરવામાં આવેલું દાન અનેક જન્મોનો સૌભાગ્ય લાવે છે. મિત્રો, પૂજા અને દાન સંબંધિત તમામ કાર્યો પૂર્ણ કરતી વખતે જો મુખ્ય કેટલીક વસ્તુઓનો સમાવેશ કરો તો ખૂબ જ શુભ દાન કરવાથી પણ સારી ગતિ મળે છે અને પરિણામ પણ સારું મળે છે. મિત્રો, સ્નાન કર્યા પછી દેવી દેવતાઓનું સ્મરણ કરવું જોઈએ અને પછી દાન આપો. આ દિવસે વિવિધ પ્રકારના દાન કરવામાં આવે છે. દરેક વ્યક્તિએ યોગ્યતા મેળવવા માટે આ તકનો લાભ લેવો જોઈએ. મિત્રો, શાસ્ત્રોમાં ઝીણવટપૂર્વક જણાવવામાં આવ્યું છે, તો ચાલો જાણીએ કે મકરસંક્રાંતિ પર કઈ વસ્તુઓનું દાન કરવું ખૂબ જ શુભ છે. તમારા માટે જીવનમાં દરેક ક્ષેત્રમાં સફળતા અને સમૃદ્ધિ લાવશે. નંબર 1, મકરસંક્રાંતિ પર મિત્રો ગોળથી બનેલી વસ્તુઓનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે, કારણ કે તે સૂર્ય સાથે સંબંધિત છે અને આ દિવસે ગોળનું દાન કરવું સૂર્યના શુભ ફળ માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. જીવનમાં મધુરતા વધે છે અને સંબંધોમાં પણ અંતર પણ સમાપ્ત થાય છે. સમયસર ગોળનું દાન કરવાથી માન સન્માન મળે છે, સમાજમાં કીર્તિ અને સફળતા મળે છે. ગોળનું દાન કરવાથી જીવનમાં નકારાત્મક અસરો પણ દૂર થાય છે. હિન્દુ ધર્મમાં મીઠાઈને ખૂબ પણ મહત્વ આપવામાં આવે છે. તમામ શુભ કાર્યો માટે કોઈ પણ શુભ કાર્ય કરતા પહેલા શરૂઆતથી જ મીઠાઈઓ ચડાવવામાં આવે છે. તેથી મકરસંક્રાંતિ પર ગોળનું દાન કરવું એ શુભ છે.
નંબર 2, મિત્રો, મકરસંક્રાંતિના દિવસે તલનું દાન કરો. સંક્રાંતિને તલ સંક્રાંતિ તરીકે પણ ઓળખવામાં આવે છે. તેથી મકરસંક્રાંતિના દિવસે તલનું દાન કરવાથી સૌભાગ્ય પ્રાપ્ત થાય છે અને તમારા કાર્યોમાં પવિત્ર પ્રકૃતિ સંતુલન પણ દર્શાવે છે. દાન દ્વારા આધ્યાત્મિક ક્ષેત્રમાં પ્રગતિ થાય છે. વ્યક્તિને જીવનમાં કોઈ પણ પ્રકારના તણાવમાંથી મુક્ત થવાનું સન્માન મળે છે. આ દિવસે તલનું દાન કરવાનું મહત્વ છે તે બીજા દિવસો પણ કરતા ઘણો વધારે છે. હા, જો તમે તલનું દાન કરો છો તો તમને પુણ્ય મળે છે, પરંતુ મકરસંક્રાંતિના દિવસે આ ગુણ દોષ 10 ગણો વધી જાય છે. મકરસંક્રાંતિના દિવસે બ્રાહ્મણોને તલથી બનાવેલી વસ્તુઓનું દાન કરવું ખૂબ જ શુભ કહેવાય છે. તેથી પૂજા થશે અને તલનું દાન કરવાથી જે પ્રસન્ન થશે. આ દિવસે ભગવાન સૂર્યની પૂજા માત્ર તલથી કરવી જોઈએ અને માત્ર તલનું જ દાન કરવું જોઈએ. આ દિવસે તલનું દાન કરવાથી શનિ દોષ પણ દૂર થાય છે. નંબર 3, કાપડનું દાન કરવું આવશ્યક છે. મિત્રો, મકરસંક્રાંતિના દિવસે વસ્ત્રોનું દાન કરવાથી વ્યક્તિના પરિવારની સંપત્તિમાં વધારો થાય છે. જો આ દિવસે લાલ રંગના કાપડનું દાન કરવામાં આવે તો વ્યક્તિને સમૃદ્ધિની સાથે ધનની પણ પ્રાપ્તિ થાય છે. જીવનની મુશ્કેલીઓ દૂર થાય છે. આ દાન વ્યક્તિને જીવનના દરેક સંકટમાંથી બચાવે છે. સંક્રાંતિ પર જરૂરિયાતમંદ વ્યક્તિને જો તમે દાન કરો છો તો ધ્યાન રાખો કે આ કપડાં જૂના કે ઉપયોગમાં લેવાયેલા ન હોવા જોઈએ. નવા વસ્ત્રોનું હંમેશા દાન કરવું જોઈએ. આ વાત આપણા શાસ્ત્રોમાં પણ કહેવામાં આવી છે. મકરસંક્રાંતિના દિવસે મગ જેવા અનાજનું દાન પણ ખૂબ શુભ જ માનવામાં આવે છે. આથી વસ્તુઓને હાથ જોડીને દાન કરવાથી વ્યક્તિના જીવનમાં ધનની કમી નહીં આવે અને વ્યક્તિનો પરિવાર હંમેશા સુખ સમૃદ્ધિ રહે છે. આ અનાજનું દાન શુક્ર ગ્રહને શાંત કરે છે. મિત્રો, મકરસંક્રાંતિનું નામ ખીચડીનો તહેવાર પણ કહે છે. ખાસ કરીને પ્રકૃતિના આ દિવસે ગરીબોનું ખીચડીનું દાન કરવું ખૂબ જ શુભ છે. દાન કરવાથી તે તમને દિશાપુષ્યોનો લાભ મળે છે. આ ખીચડીનો પ્રસાદ ખૂબ જ પૌષ્ટિક અને સુખદાયક છે અને ગોળ સિવાયની ખીચડીનું દાન મકરસંક્રાંતિના દિવસે કરવું જોઈએ. આ દિવસે શનિદેવને પ્રસન્ન કરવા માટે ખીચડીના રૂપમાં ચોખા અને કાળા ચણાની દાળનું દાન કરવામાં આવે છે અને ચોખાનું દાન આનંદ આપે છે અને અતૂટ ફળ આપે છે અને તેને અક્ષય દાન કહે છે.
નંબર 4, દૂધમાંથી બનેલી ઘી, દેશી ઘી. મિત્રો, દૂધમાંથી બનેલું દેશી ઘી એટલે કે અત્યારે બજારમાં નકલી ઘી બહુ મળે છે, એટલા માટે મિત્રો આ દિવસે ઘીનું દાન કરવાથી કોઈના જીવનમાં કોઈ રોગ કે ખામી રહેતી નથી અને તમામ પ્રકારની સમસ્યાઓ દૂર થાય છે. જો તમે મકર સંક્રાંતિના દિવસે દાન કરો છો તો તમે ઉત્તમ માનવામાં આવે છે. દહીંનું દાન કરવાથી તમને તમારા કરિયરમાં પણ તમામ પ્રકારની ભૌતિક સુવિધાઓ મળે છે. દાન કરવાથી પણ મોક્ષનો માર્ગ ખુલે છે. આ દિવસે દરેક વ્યક્તિએ પોતાની ક્ષમતા અનુસાર દાન કરવું જોઈએ. આ દિવસે તલનું દાન કરવાનું વિશેષ મહત્વ છે. મકર સંક્રાંતિના તલ સંક્રાંતિ તરીકે પણ ઓળખવામાં આવે છે. તલના દાનથી સાથે મકર સંક્રાંતિ પણ તમારે ભગવાન વિષ્ણુ, સૂર્ય અને ભગવાન શનિની તલની પૂજા કરવી જોઈએ. ગરીબો અને જરૂરિયાતમંદોને ધાબળાનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે અને મહાન પુણ્યના ભાગીદાર બનો. ધાબળો દાન કરવાથી રાહુની અશુભ અસરો તમારા પરથી દૂર કરવા માટે ઘણા ફાયદા છે. જ્યોતિષ શાસ્ત્રમાં ગુરુની પ્રિય વસ્તુ માનવામાં આવે છે, તેથી ગોળનું દાન પણ ખૂબ શુભ માનવામાં આવે છે. મકર સંક્રાંતિના દિવસે ગોળ ખાવો પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આમ કરવાથી ગુરુ અને સૂર્યની તમામ અશુભ અસર દૂર થાય છે. મિત્રો, આશા રાખીએ છીએ કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. મિત્રો, ગોગાની વાતો ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં. મિત્રો, આ વિડીયો પૂરેપૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય સૂર્યનારાયણ, જય શનિદેવ. તમે વિડીયોમાં નવા આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબર કરતા જજો. મિત્રો, તમને ધાર્મિક અને વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો તમને આ ચેનલમાં જોવા મળશે, તો ચેનલને સબસ્ક્રાઈબર કરી નાખજો.